નમસ્કાર મિત્રો, Khedut Info યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, ગુજરાત હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં આવનારા 2 દિવસ સુધી હળવા ઝાપટા પડી શકે છે, જ્યારે 2 ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવાની છે. ગુજરાત રાજ્ય ઉપર 2 દિવસ સુધી કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. જોકે 3 ઓગસ્ટથી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવનારા 2 દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. સાથે જ મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. 3 ઓગસ્ટ પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે અને નર્મદા અને તાપીના જળસ્તરમાં વધારો થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં 13થી 15 ઓગસ્ટ સુધી મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 16થી 22 ઓગસ્ટ ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો 23 ઓગસ્ટથી રાજ્યમાં ઝાપટા પડશે. રાજ્યમાં 26થી 30 ઓગસ્ટ સુધી વરસાદના ઝાપટાની આગાહી પણ કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે 16 ઓગસ્ટે મગલ નક્ષત્રમાં સૂર્ય આવતા સારો વરસાદ જોવા મળી શકે છે. સૂર્યનારાયણ ભગવાનનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ 2 ઓગસ્ટ 2024ના રોજ થવાનો છે. 2 ઓગસ્ટના રોજ શુક્રવાર છે. 2 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી આશ્લેષા નક્ષત્ર ચાલશે. આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડાનું છે. વાહનો પરથી વરસાદ કેવો પડશે તેનું પણ તેમણે અનુમાન લગાવ્યું છે. જો કે ગધેડાનું વાહન હોવાથી વરસાદની શક્યતા આંશિક રાહતવાળી હોઈ શકે છે.